સુલતાનપુરમાં જાહેર હર્રાજીનો ઐતિહાસિક રેકોર્ડ એકસો વર્ષથી પણ વધારે જૂની રાજાશાહી વખતની જૂની પ્રાથમિક શાળા જૂની પ્રાથમિક શાળાની હર્રાજીમાં ત્રીસ લાખની ઉચ્ચતમ બોલી બોલવામાં આવી હતી સુલતાનપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે તારીખ પંદર બે હજાર પચ્ચીસના રોજ યોજાયેલી જાહેર હર્રાજી ગામના ઇતિહાસમાં એક નવો પાનો ઉમેરે તેવું સાબિત થયું રાજાશાહી સમયની જૂની પ્રાથમિક શાળાની હરરાજી અંગે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના જાહેરનામા અનુસાર આયોજિત આ હરરાજીમાં ગ્રામજનો તેમજ જુદા જુદા શહેરોમાંથી લોકોનો ભવ્ય ઉમળકો જોવા મળ્યો હતો હરરાજીમાં કુલ બસ્સો બે વ્યક્તિઓએ ભાગ લીધો જે લોકોમંગ અને રસનો જીવંત દાખલો છે અપસેટ પ્રાઇઝ ગ્રામ પંચાયત દ્વારા એક લાખ રૂપિયા નક્કી કરાયો હતો બોલીની શરૂઆત એક લાખ અગિયાર હજાર રૂપિયાથી થઈ હતી સતત હરીફાઈ બાદ અંતે ઉચ્ચતમ બોલી ત્રીસ લાખ રૂપિયા ત્રીસ લાખ સુધી પહોંચી હતી આ ઉચ્ચતમ બોલી રાજેશભાઈ ખીમચીભાઈ ચોટલિયાના પ્રતિનિધિ દ્વારા બોલવામાં આવી હતી જે અંતે ફાઈનલ બોલી હતી આ પ્રસંગે સરપંચ પ્રતિનિધિ કાકુભાઈ વાછાણી ઉપસરપંચ નીરૂભાઈ વૈષ્ણવ પંચાયતના તમામ સભ્યો તલાટીકમ મંત્રી ગામના આગેવાનો તેમજ ગ્રામજનો તેમજ જુદા જુદા શહેરોથી હતા આવેલા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર હરરાજીની પ્રક્રિયા સંપૂર્ણ અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી ગ્રામ પંચાયતની ટીમ દ્વારા કાર્યપ્રણાલીનું સંચાલન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું બહોળી સંખ્યામાં લોકો હરરાજીમાં જોડાયા હતા આ હરરાજીને કારણે ગામના વિકાસ માટે મોટું આર્થિક બળ ઉપલબ્ધ થવાનું નિશ્ચિત છે ગ્રામજનોમાં આ અંગે ગૌરવ અને સંતોષનો માહોલ જોવા મળ્યો હતો રિપોર્ટર રોહિત દેગામાં સુલતાનપુર તારીખ પંદર નવ બે હજાર પચીસના દિવસે અમારા સુલતાનપુર ગામમાં આજથી આશરે સો એક વર્ષ પહેલાં ગોંડલ ચેટના રાજવી સર ભગવતસિંહજીએ સુલતાનપુર ગામને એ વખતની આબાદીને અનુલક્ષીને જે સ્કૂલ બનાવેલી એ દીર્ઘદ્રષ્ટા હતા અને અત્યાર સુધી આ સ્કૂલનો ઉપયોગ અમે કરતા અને બાંધકામ પણ એકદમ બે એકદમ હેવી ઇમારતી લાકડું સાગનું રોપડના ગડર પણ રોલ પાટા જેવા અને ઘડેલા કાળમીન પથ્થરથી સ્કૂલ બેનુમન બનાવેલી એ સ્કૂલ બે હજાર એકની સાલમાં ભૂકંપ આવતા જર્જરીત થઈ ગયેલી ત્યાર પછી બે હજાર એકવીસ પછી અમે સપરના રસ્તે કુમારો માટે કુમાર શાળા તેમજ સુલતાનોમાં બગીચા તરીકે ઓળખાતી જગ્યા એમાં કન્યા નિર્માણ કરેલું એટલે છેલ્લા પચીસ વર્ષથી આ સ્કૂલ જર્દરિત હાલતમાં હતી અને નોંધ યુઝ હતી જે સ્કૂલ એમને ઉભી રહેવા દેવામાં આવે તો અંદર કોઈ માણસ પ્રાણી પક્ષી પ્રાણી કે પશુ પક્ષી થાય અને ક્યારેય જાનહાની થાય એવી દહેશત હતી તેથી અમે હર ભગવતસિંહની વાર વારસદારો પાસેથી મંજૂરી મેળવી આ સ્કૂલ હટાવવા માટેની એક જાહેર અરજ રાખેલી અને આજ રોજ એ સ્કૂલની અરજી પરિપૂર્ણ થયેલ છે અને ત્રીસ લાખ જેવી વાતબંધ રકમમાં આ સ્કૂલની જી થઈ ગયેલ છે હવે પછીના આયોજનમાં સ્કૂલની જગ્યામાં દલિત દલિત સમાજને ઉપયોગી એક સમાજ દલિત સમાજને ઉપયોગી એક આંબેડકર હોલનો બનાવવાનો મારો પ્લાન છે બાકી જે જગ્યા વધે એનું પ્રોટીન કરી અને જે તે વિસ્તારના આ સમયોને ફાળવી ફાળવી આપવા માટે અમારી આ બાબતે આજ રોજ મોટી સંખ્યામાં લોકો સુરમાં ઠેકેદારો ઉપરાંત ગ્રામજનો ઉપસ્થિત થયેલ અને હરાજીની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે બસ વિશેષ આથી કંઈ મતદાન થતું નથી આજ રોજ સુલતાનપુર ગામે જૂની પ્રાથમિક શાળાની હરાજીથી ગ્રામ પંચાયત વાળા ગ્રામ પંચાયતે હરાજી કરેલ તેમાં ઘણા લોકો પોતાની બોલી બોલેલા એમાં અમે ત્રીસ લાખ સુધીની બોલી બોલી અને અમે આ મિલકત ખરીદેલી છે અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર આભાર માનીએ છીએ અને હું પણ મારા મિત્ર વતી ત્રીસ લાખ રૂપિયા બોલ્યો તો એ મિત્રનું નામ છે છોટલિયા રાજેશભાઈ કિમજીભાઈ હાલ એ સુરત રહે છે અને એ લોકોએ આ પ્રોપર્ટી ખરીદેલી છે અને ગ્રામ પંચાયત પાસે અમે આજરોજ હરાજીનું કામ પૂર્ણ કરેલું છે બધા તેમાં બધા લોકો એ પોત રીતે બોલતા હતા એમાં અમારી ઊંચા ઊંચી બોલી ત્રીસ લાખની થઈ એટલે ગ્રામ પંચાયતે સરપંચ સરપંચ અને સભ્યો મળીને અમને લોકોને આપેલી છે આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના ના દિવસે જૂનામ જૂની પ્રાથમિક શાળા સુલતાનપુર ભગવતસિંહ વખતથી થી વર્ષ વર્ષ પહેલાની આજરોજ એની જાહેર હરાજી રાખવામાં આવેલી હતી એટલે એમાં દૂર દૂરથી બધા ઠેકેદારો આવ્યા હતા એમાં ત્રીસ લાખ રૂપિયા જેવી રકમમાં એની જાહેર હરાજી થઈ અને હવે હવે પછીના એમાં આંબેડકર હોલ બનાવવામાં આવશે અને પછી પ્લોટિંગ કરવામાં આવશે અને બધા માણસોને પ્લોટિંગ આપવામાં આવશે અને આ જાહેર હરાજીમાં ગામ લોકો સરપંચશ્રી ઉપસરપંચશ્રી તમામ સભ્યશ્રીઓ આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ સુલતાનપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે જૂની પ્રાથમિક શાળા જે સો વર્ષથી જૂની છે ભગવતસિંહજીની યાદીવાળી એ જ શાળાની હરાજી રાખવામાં આવેલી હતી જે હરાજીમાં સરપંચશ્રી સતપંચશ્રી તમામ સભ્યોશ્રી મંત્રીશ્રી બધા હાજર રહી બધાની વચ્ચે બહારથી દૂરથી આવેલા જે ઠેકેદારો હતા તે લોકો ત્રીસ લાખ રૂપિયામાં માત્ર રકમમાં હરાજીમાં ત્રીસ લાખ રૂપિયા અમને મળેલ છે ત્રીસ લાખ રૂપિયામાં હરાજી થયેલ છે અને એ ત્રીસ લાખ રૂપિયા ગ્રામ પંચાયતમાં આવે પછી એ ત્રીસ લાખના ઉપયોગ તરીકે અમે બાબા સાહેબ આંબેડકરનો હોલ બનાવવાના છીએ બાકીના જે પૈસા વધે એને ગ્રામ પંચાયત અથવા દલિત સમાજના વિસ્તારમાં લગતા લોકોને લોટિંગ આપવાના છે બાકી વિકાસના કામમાં આપું છું તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો